તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. સવારના વાગ્યા છે સાત અને આપણે આવી ગયા છે કંકોડા વેણવા. જુઓ, આ છે કકોડી. તો કોને કોને કંકોડાનું શાક ભાવે છે કમેન્ટ કરજો, ને કોના કોના બાજુ કંકોડા થાય છે એ પણ કહેજો. જો આમ હોય છે કંકોડા. તો તમારા કંકોડા થાય છે કે નહીં કમેન્ટ કરજો. અને કોઈ ભાઈ કંકોડો વેણવા જતા હોય તો ઝેરી જાનવરોનું ખૂબ ધ્યાન રાખવું, કેમ કે ચોમાસું છે એટલે ઝેરી જાનવર હોઈ શકે, ખૂબ કાળજી રાખવી. કેટલો વેણ્યો? તો વેણતા વેણતા આવી ગયા છે એટલે જુઓ, હા ખૂબ બધા વેણ્યા છે હો. કિલો વેણી નાખ્યા, કિલો. હમ હા રહ્યું કંકોડા આવી ગયા છે મસ્ત. જુઓ, કોને કોને શાક ખાધું છે કંકોડાનું ને કોને કોને ભાવે છે એ પણ કહેજો. જુઓ, હાલમાં ભાવ બહુ ચાલે છે કંકોડાનો, સો રૂપિયાના અઢીસો એટલે ચારસો રૂપિયાના કિલો થયા. ચલો હવે વધીએ આગળ. કંકોડા પણ અલગ અલગ પ્રકારના હોય છે, વ્હાઈટ હોય, કાળા હોય. જો આ કાળું છે.
પપ્પા, આ તો મેં વેલું છે આ.
તો ચલો, બધે ફરી રહ્યા હતા અને આઈડિયા કરી ઘરે જઈને જોવા કેટલા વેણે છે કંકોડા. તો આવી ગયા છે ઘરે હવે કંકોડા વેણે. જુઓ, નાખા કેટલા થાય છે. ચલો, તો આટલા કંકોડા વેણ્યા છે આપણે આજને, જુઓ. તો કમેન્ટ કરજો કંકોડા કેવા છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો, જય માતાજી.